નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના કબીલપોર બજાર વિસ્તારમાં માતા કી ચોકીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે ચૈત્રવદ નોરતાના અષ્ટમીના દિવસે તેનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજન શ્રી મા ચેરિટેબલ મા વૈષ્ણવદેવી ચેરિટેબલ ટ્રસ્ટ અને એસ એસ અગ્રવાલ કોલેજના સૌજન્યથી આયોજન કરવામાં આવ્યું હતું અને આ વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં માતા કી ચોકીમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા જે માતાના માટે જે ભજન કીર્તન અને જે પૂજન કરવામાં આવ્યું હતું અને લોકો માતાજીને જે ચૂંદડી ચડાવવા માટે પણ મોટા સંખ્યામાં ભક્તો આવ્યા હતા અને તેઓની સાથે જ નવસારીના જિલ્લા ભાજપ પ્રમુખ એવા ભુરાલાલ શાહ, ડીવાયએસપી એસ કે રાય, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ સુરેશભાઈ અગ્રવાલ, મુકેશભાઈ અગ્રવાલ અને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત હતા. તેઓ દ્વારા માતા કી ચોકીમાં ચુંદડી માતાજીને ઓઢાડવામાં આવી હતી, તો સાથે પૂજા અર્ચન પણ કરવામાં આવ્યા હતા અને દીપ પ્રાગટ્ય પણ તેઓ દ્વારા કરી અને સમગ્ર કાર્યક્રમનો શાંતિપૂર્ણ રીતે જે ઉજવવામાં આવ્યો હતો. અને માતાજીને જે અષ્ટમી હતી, ચૈત્ર નવરાત્રિમાં જે ચૈત્ર વદ નવરાત્રિની જે અષ્ટમી હતી તેનો રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર આયોજન બાબતે વૈષ્ણવદેવી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય માતાજી. ચૈત્રી વદ નોરતાની અંદર આજે અષ્ટમીનો દિવસ છે. અષ્ટમીના શુભ અવસરે માતાકી ચોકીનું આયોજન શ્રી મા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ તેમજ એસ એસ અગ્રવાલ પરિવાર દ્વારા કરવામાં આવી છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ નવરાત્રિ નિમિત્તે સૌની મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.
ચૈત્ર નવરાત્રિમાં માતાની આરાધના કરવાનો પર્વ તરીકે ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. આ નવરાત્રિનો અનેરો મહિમા છે અને એ મહિમા સારી રીતે જે માતા કી ચોકીના કાર્યક્રમ થકી ઉજવવામાં આવ્યો હતો. સમગ્ર રાત દરમિયાન આ કાર્યક્રમ ચાલ્યો હતો, તેમજ મહાપ્રસાદનું પણ સાથે આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ ખૂબ મોટી સંખ્યામાં મહાપ્રસાદનો પણ આનંદ મજા માણી હતી અને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.